તો તરભધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રાજકીય નેતાઓ પણ દર્શનાર્થે પધારી રહ્યા છે અને રાજકીય નેતાઓ સેવા વ્યવસ્થા અંગે દેખરેખ રાખીને યુવા સ્વયં સેવકોની કામગીરીને પણ બિરદાવી રહ્યા છે.
પાટણ ખાતેથી રામાધણી ગ્રુપ અને કૃષ્ણા ગ્રુપના યુવાનો પાછળના સાત દિવસથી અહીંયા રાત દિવસ ઉજાગરો કરીને પંદરથી પંદર હજારથી પણ વધુ સ્વયંસેવકોને રહેઠાણ માટેની, એમને સુવા માટેની, એમની વ્યવસ્થા માટેની સતત ચિંતા કરે છે. અને એટલા જ માટે આજે અમે બધાની મુલાકાતે આવ્યા હતા. એ લોકોને પ્રશંસા કરી છે, એ લોકોની ખબર અંતર પૂછી છે, ક્યાં કોઈ અગવડતા નથી, એના અમે સગવડો લીધા છે. આજે આ બધાના જે કામગીરી જોતા અમને એટલો અતિ આનંદ થયો કે આટલી મોટી પંદર હજારથી પણ વધુ સ્વયંસેવકોને સાચવવાની જવાબદારી એ લોકોએ નિભાવી છે. એમને હું લાખ લાખ અભિનંદન આપું છું.
અમે સર્વ સાથે મળી આ યુવાનોની ટીમની મુલાકાતે આવ્યા. અહીં આવ્યા પછી અમને બહુ અતિ આનંદ થયો કે ભવ્ય આ લોકો આયોજન અહીંયા કરેલું છે. દસથી પંદર હજાર લોકોની પથારીની વ્યવસ્થા પાટણના કૃષ્ણ ગ્રુપ અને એમના બીજા સાથીદારો રાત અને દિવસ અહીં મહેનત કરી કોઈ પણ યાત્રાળુને તકલીફ ના પડે એની સતત ચિંતા કરતા રહ્યા છે. એ જોઈને અમને પણ બહુ આનંદ થયો. એમને પણ અમે અભિનંદન પાઠવીએ છીએ કે આવા યુવાનો હર હંમેશા આવા પ્રસંગમાં સારી કામગીરી કરે અને સૌને પ્રેરણા આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
આજે અહીં વાળીનાથ ભગવાનના દર્શન કરી અને જે આ સુંદર વ્યવસ્થા કરી છે, જે આ વ્યવસ્થા જે સ્વયંસેવકો દ્વારા અને જે આ સમાજ રબારી સમાજ દ્વારા જે વાળીનાથ ભગવાનની જે આ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર જે લોકો આવી રહ્યા છે અને સ્વયં શિસ્ત જાળવી રહ્યા છે, આટલા લોકો આવે એમાં ભોજનની વ્યવસ્થા, નિવાસની વ્યવસ્થા, એને ઉતારાની વ્યવસ્થા કરી છે. ક્યાંય પણ ભીડભાડ નથી અને સરસ રીતે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અને કાલે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે તો એક લાખથી પબ્લિક વધારે પબ્લિક અહીં પધારી રહી છે અને બધા જ ભાવિ ભક્તો અહીં આખા ગુજરાતમાંથી, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાત, બધા જ ભાવિ ભક્તો અહીં પધારી રહેલા છે અને સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે.
જય વાળીનાથ. આજે અમારા સમાજનું એક ધર્મનું સ્થાન અને આસ્થા જે છે એ વાળીનાથ મંદિર અને અમારા વંદનીય સમગ્ર સમાજના ગુરુ બળદેવગીરી બાપુ, એમની આસ્થા અને શ્રદ્ધાથી હજારો વર્ષથી આ પરંપરા ચાલી હતી, પણ આ વખતે બળદેવગીરી બાપુ હયાત હતા, બ્રહ્મલિંગ થયા એના પહેલા મંદિરની સ્થાપના કરી અને એમની એક ઈચ્છા હતી કે એક સારું ભગવાનનું મંદિર બને અને આખો સમાજ એની આસ્થામાં એમાંથી પ્રેરણા લઈને એક ધાર્મિક, સામાજિક અને સંસ્કારિક આમાંથી વાતાવરણ લઈ જાય એ હિસાબે એમણે આ એક રૂપ્યું હતું. એ આજે એક મંદિરનું સ્થાપના થઈ ગઈ, આખો એક મોટું યાત્રા ધામ બની ગયું છે. લાખો માણસો આજે દસ દિવસથી સળંગ આવી રહ્યા છે. આવતીકાલે બાવીસ તારીખે આપણા દેશના વડાપ્રધાન અને શ્રી મોદી સાહેબ પણ આ પ્રતિષ્ઠા બાર ને ઓગણચાલીસે આશીર્વાદ લેવા, ભગવાનની પૂજા કરવા આવવાના છે. એ અમારા માટે, સમાજ માટે તો એક આસ્થાના સ્થાનમાં આટલું બધું થઈ રહ્યું છે. આનાથી વધારે ખુશી, આનાથી વધારે ઉત્સાહ અમારા સમાજ માટે કોઈ હોઈ શકે નહીં. અને આમાં બધી સમાજની આસ્થા છે. રબારી સિવાય પણ આજુબાજુના બધા જ સમાજોની આ આસ્થા પર છે, બધા આવે છે. આવતીકાલે લાખોની સંખ્યામાં લોકો આવશે, દર્શન કરશે, બધા જ નેતાઓ આવશે, વડાપ્રધાન સાહેબની સાથે બીજા બધા પણ ગુજરાત બીજા બધા જ આવશે. અને આ મંદિરને આવતીકાલે વાળીનાથ ભગવાન બાર ને ઓગણચાલીસે આ મંદિરની અંદર પધારશે અને સમાજને આશીર્વાદ આપશે. સમાજ ખૂબ ઉત્કર્ષ કરે, આધુનિક યુગની અંદર ખૂબ શિક્ષણ મેળવે, ખૂબ સંપીલો રહે અને સુખી રહેવા ભગવાન બધાને કાલે આશીર્વાદ આપશે. અને અમારા માટે આ મોટામાં મોટો ખુશી અને ઉત્સવ છે. એને અમે બધા જ ઉત્સવ અને એક સમાજનું મોટું ગૌરવ છે આ સંસ્થા બની છે, એના માટે સમાજ ઉમટી પડ્યો છે.